આપણે આ રૂમલાનું આંબાપાડા ગામ છે, એટલે કે તાલુકો કયો કહેવાય?
ચીખલી.
ચીખલી. અને અહીંયા એક પશુપાલક મિત્ર છે, એમને ત્યાં આ ઘણા બધા પશુઓ છે, જેમાં ગાયો જ છે વધારે અને નાના વાછરડાઓ છે. તો એમણે NETSURF કંપનીનું આ એક PetVet નામની પ્રોડક્ટ વાપરી, બરાબર? તો એનાથી શું શું ફાયદા થયા? તમારું નામ સૌથી પહેલાં તો જણાવજો.
હિતેશભાઈ બળવંતભાઈ પટેલ.
હા, તો શું ફાયદા થયા એના આ વાપરીને અને કેટલા સમયથી વાપરો છો?
આ ચાર વર્ષથી વાપરું છું.
હા, તો એનાથી તમને શું શું ફાયદા થયા?
સો ફાયદામાં ગાયને આંખમાં વ્હાઈટ થઈ ગયેલું હતું તે બી સારું થઈ ગયું, ને આંચળ બગડેલો તે બી સુધરી ગયો, ને ગાય બેહાણ આવેલ તે બી ઉઠતી થઈ ગઈ, ને દૂધમાં ને ફેટમાં વધારો થયો.
અચ્છા અચ્છા હા, અને તમે કેટલા વર્ષથી વાપરો એમ કીધું?
ચાર વર્ષથી.
ચાર વર્ષથી. તો મિત્રો, તમે પણ આ વિડીયો જોઈને આ પશુપાલકની જેમ નિયમિત વાપરો તો ઘણી બધી સમસ્યાઓનું સમાધાન મળી જાય. હવે અત્યારે સમસ્યા કોઈ છે કે નથી?
નહીં, હમણાં હાલમાં કંઈ નહીં મારે.
તો તમે આ વાપરો છો કે બંધ કરાવી નાખ્યો?
ચાલુ જ ચાલુ જ છે.
ચાલુ જ છે. મતલબ એવું નથી કે આ પ્રોબ્લેમ હતો અને વાપર્યું અને હવે બંધ કરી દીધું.
એવું નથી. હા, ચાલુ જ છે.
તમારું નિયમિત આ હજી પણ ખવડાવો જ છો.
હમ.
તો આ એક ડબ્બો તમારે કેટલા સમય સુધી ચાલે?
હા, એક મહિનો ચાલે, બચ્ચાને ને બધાને ખવડાવીએ એટલે.
હા, અને અહીંયા જે ગાયો છે એ બધી ગાયો તમારી જ છે કે પછી કેવું?
ના, એ અમારે કાકાની છે ને અમારી છે ને.
ઓકે, તમારી કેટલી છે આમાંથી?
અમારી હાલમાં ત્રણ છે.
અને અહીંયા ટોટલ કેટલા હશે પશુઓ?
ટોટલ વીસ બાવીસ છે.
ઓકે, નાના મોટા ગણીને.
હમ.
ઓકે, તો એમાંથી ત્રણ તમારા છે, બરાબર ને?
હમ.
તો thank you.
Okay.